દિવાળીના પર્વમાં 2-3 દિવસ બાકી હોવાથી અમે શાળાના બાળકોને, જરૂરમંદ બાળકોને એક કીટ બનાવીને નાનકડી વિનામૂલ્યે બાળકોને વેચી, જેથી જરૂરમંદ બાળકો એ વસ્તુ દિવાળીમાં ઉજવીને આનંદથી ઉજવી શકે. બીજું કે આ તહેવાર હિન્દુઓનો બહુ મોટામાં મોટો તહેવાર છે, એટલે અમારે એવું થયું કે અમારા સ્કૂલના બાળકો, કે જે સ્કૂલમાં અમે પોતે ભણ્યા હતા, અમારી માતૃશાળા છે, એ સ્કૂલના બાળકોને અમે આ નિમિત્તે કંઈ આપીએ, એ રીતે અમે આ કીટ બનાવી છે અને વિનામૂલ્યે આ બાળકોને અમે આ કીટ આપવાના છે. અમારી આ દુકાન 30 વર્ષથી અમે કરીએ છીએ આ ધંધો, અને આ ધંધામાં અમને ખૂબ અનુભવ છે. લોકો બોર્ડ મારે છે 30, 40, 50% ડિસ્કાઉન્ટ આપીશું. અમે એમને એક જ વાત કરી છે આપણા માધ્યમથી કે એક વખત અમારી દુકાને પધારો, ભાવતાલ કરો અને ખરીદી પછી કરો, પણ એક વખત ભાવતાલ કરી અને ખરીદી કરો. અમે ડિસ્કાઉન્ટમાં માનતા નથી. આજે આપણે ભણેલા ગણેલા વર્ગ છે, તો ડિસ્કાઉન્ટ હું શું વસ્તુ છે બધાને બધી.